અરે બાપ રે, હવારે પડી ગયું. મને ભૂખે એવી લાગી છે, ખાવું છે મારે. આની યાર ભાગીને તો હું કંટાળી ગઈ, સાંઈ ખાવાનું ન લઈ દેતો. શું કરું હવે? છે ને મારે ઘરે વહી જવું છે, મને ઘર સાંભળે છે. આ મહણીયો ખાવાનું નથી દેતો. આય ઊભો થા, આય તને કહું છું,
હા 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 હા,
આમ ઊભો થા ને.
સવાર પડી ગયું.
હા, હવાર પડી ગયું. હું તને શું કહું છું, મને ભૂખ બહુ લાગી છે, તું મારા હાટોનું ખાવાનું લઈ આય જા.
હે, પણ તારો હગલો પૂછ્યો તો તારી હારો નાયર હું સૌ સમજો.
હા,
અહીંયા ખાવાનું શ્યાં લેવા જાવું?
આમ શેક જઈને લઈ આવીને, મને ભૂખ બહુ લાગી છે, હું ભૂખી ન રહી શકતી.
તારા હગલા જંગલ વશમાં છે, સમજો. અહીં શાય ખાવાનું ન જડે, સમજો. આજ સાંજ સુધીમાં છે ને આપણે જંગલ બહાર નીકળી જઈશું.
એ હું તને શું કહું છું, આપણે ભાગ્યા ને એના 3 દી થઈ ગયા, ત્યારનું આપણે કઈ ખાધું જ નથી. ભૂખા થોડા કઈ આપણે રહી શકીએ?
પણ સમજો, હું ભૂખ્યો તો કે તું એક જ નથી ભૂકી. ભાગવું હોય તો આ બધું સહન કરવું પડે.
તારા તો ભાગીને તો હું કંટાળી ગઈ. તું છે ને મને ઘરે મૂકી જા, તારી યારમાં જિંદગી કેમ જાય? તું એક મને ખવડાવી નહીં શકતો.
હે, પણ આમાં મારો થોડોક વાંક છે, મારે તો ઘણું ખવડાવવું છે, પણ આ જડવું જોઈએ ને કાંઈ.
એ મારે કાંઈ ના હા ભરવું, તું છે ને મને ઘરે મૂકી જાય.
એ ઘરે જવાની ક્યાં વાત કરે? ઘરે તારો ભઈન ભાઈ આમ જો સોઈતરા કાઢી નાખે અને ભાગીને આયા છે. હવે કાંઈ પાછો પગ થોડોક મુકાય.
એ મારો ભાઈ છે ને તને કાંઈ નહીં કે, એની બીક તું ન રાખ, હું સમજાઈ દઈશ મારા ભાઈને. તું મને મૂકી જાય મારા ઘરે.
એ શાય નથી જવાનું હો.
આમ હાલને મૂકી જાય, મને ભૂખ બહુ લાગી છે, તું ખાવાનું નથી દેતો, શું કરું?
એ તારું હગલું ઘરે ન જવાય, ભાગી નીકળ્યા છે બી.
આમ હાલ તો.
એ શાય નથી જવાનું.
તો હું તો આ હાલી.
એ બોલો, આ મને મૂકીને ઘરે પાછી વેતી થઈ, હવે મારે શું કરવું? લાય પાછી વરણ તો વારું. લાય.
ઈલા, તમે હજી એમનેમ બેઠા છો, હુતા જ નથી?
પછી સાચી તારી બાપ નીંદર આવે? મારી બોનની જ મને યાદ આવે નગરી. હું શ્યાં ગોતી છીને?
ઈ વાત હાશી, પણ ઘરે બેઠા નો જડે. આમ શા ગોતવા જાય ને તો કાંક ખબર પડે કે કિનપા ગઈ છે ને શા એનો હતો પતો છે એમ.
પણ તારા બાપ 3 દી થઈ ગયા, હવે હું શ્યાં ગોતી છીને?
એ કાંઈ નહીં, હવે જે થવાનું હતું એ થઈ ગયું. ભાગવાન હતી એ ભાગી ગઈ, હવે કાંઈ થોડી પાસે આવવાની છે. એવું કાંઈ ટેન્શન બેન્શન નથી લેવું. અને હાલો, હું તમારે હાટું ચા બનાવી નાખું, તમે કાંઈ ટેન્શન ન લેતા. અને તમે છે ને ઉજાગરા કરો માં, નકર માંદા તમે પડશો.
પણ તારી બાપ નીંદર તો આવી જોઈએ ને મને.
હારું હાલો, ચા બનાવી નાખું ને.
આ બનાય જા.
મોહનિયા છે ને હું ભાગીને ખોટી ભાગી, આની કરતા છે ને આને નો ભાગી હોત ને તો સારું હતું. મોહનિયો હાવ લુખો છે, એ ખાવાનું ન દઈ શકતો.
હે તું આમ તાત્કાલિક ભાગી નીકળી એમ નો હાલે.
મોહનિયા મને પેલા ખબર હોત ને તો તારી પાસે કાંઈ નથી તો હું છે ને તારી યાર ભાગે તો જ નહીં. એક તું મને ખાવાનું ન દઈ શકતો.
પણ મારી પાસે બધું છે, એટલે પૈસા જ હોય છે. હે
પૈસા નથી જોતા, મારે ખાવું છે તો મને ખાવાનું લઈ આવી દે.
હું ભૂખ્યો છું તારો બાપ. સમજો, હા ભાઈ, ઘરે જવું હોય ને તો મારી ના નથી. આ તારો ઠેલો તાલે.
એમાં ઠેલો નથી જોતો, તાર જ્યાં રહેવું હોય ને અહીંયા તું રીજે. મને છે ને તું પેલા ઘરે મૂકી જાય.
હું તારા બાપ તાર ભાઈની મને સમજો મારી મારી ભાંગી નાખી.
હા, અને તાર ન મૂકવા આવી હે?
પણ તાર ઘરે કોઈ કઈ કિસ્સે નહીં ને.
એ કોઈ કાંઈ નહીં કે, જો તું મને મૂકી જા ને પછી આમાં વધારે થાય છે.
હે
હા
હાલ મૂકી દઉં, હાલ હાલ હું તો તને ઘરે મૂકવા આવવાની છે.
હા
પછી જો તારે ને મારે પૂરું હો
હા, પછી છે ને તું મારા ઘર સામું જોતોય નહીં.
હો આવો પ્રેમ હોય, ભાગી ભાગીને બોલો પાછા ઘર ભેગા થાય ગઈ.
મોહણીય તું હાવ લુખો છો, બધું તાર લીધે થયું. અને પાછું મારું નામ ચડાવે. આ માલ મને મૂકી જા ઘરે પેલા.
તો પેલા નો ભગાઈને મારો શું વાંક હતો આમાં?
એ મને પેલા ખબર હોત ને તો હું તારી યાર ભાગે તો જ નહીં. આ મારે ઘરે મૂકી જાય, એ મારે કાંઈ ના સાંભળું.
હાલ.
જેની ઉપર વિશ્વાસ હોય ને એ જ આવું કરે. મને તો તમને કહું એની ઉપર પૂરો વિશ્વાસ હતો.
એ મને તારો બાપ હતો, પણ શું કરવું, વહી ગઈ.
અને હરખ કેટલો હતો આપણને એના લગ્નનો.
પણ સાચી વાત, આપણે શ્યાં ગોતશું હવે એને?
તો શું,
એ ગોબરા, ફૂલડીનો હતો પતો કઈ મળ્યો કે નહીં કાકા?
એ તારો બાપ કાંઈ જીડ્યો નથી. તને ક્યાંય સમાચાર મળ્યા
એટલે અમે ભાઈ બંને ફોન તો કર્યા, કેમેરા ચેક કર્યા, કાંઈ એમાં આવ્યું નહીં.
એવું?
હા,
એ બેહો બેહો અહીંયા.
બે
એટલે ગોબરા એમાં ઉપાધિ ન કરવાની કાકા, વહી ગઈ વહી ગઈ.
પણ શું
હું એને એ સમજાવું છું, નથી સમજતા. રાતને દી એમનો એક જગ્યાએ બેઠા હોય ને તો બેઠા જ રે, નથી કાંઈ ખાતા કે નથી કાંઈ પીતા. બોલો
એટલે
શું કરવું બાડિયા, એ તું જ કે.
એ ગોબરા ખાઈ લેવાનું કાકા, એમાં કઈ ઓલું ન હોય કાકા.
તો. અને એના લીધેથી ભૂખે મરી જાશું. હવે ઈ તો કાંઈ પાછી અમથી નથી આવવાની, નાક તો અમથું કપાયું જ છે.
પણ તારું બાપ ખાવાનું ભાવવું તો જોઈ ને.
શું ખાવાનું ભાવવું જોઈએ? એ બાડા ભાઈ, તમે ઘડીક અહીંયા બેહો ને તો થોડુંક ખાય, નકરી ખાશે જ નહીં.
હા, તમે ખાવાનું લેતા હો જાઓ.
આ હું બનાવી નાખું થોડું.
એટલે ગોબરામાં ટેન્શન ન લેવાનું કાકા.
હું તને શું કહું, ગામમાં તો આપણે વી આયા, પણ હા ભાઈ, આલે આ ઠેલો ને તું તાર ઘરે વઈ જા, હું માર ઘરે વઈ જાઉં.
એમ નહીં હાલે, તું છે ને મને ઘરે મૂકી જાય, હું મારા ભાઈને છે ને મનાવી લઈશ, તને કાંઈ નહીં કે.
એટલે લગ્ન કરવાના છે?
ના, લગ્ન ન કરવાના, તું છે ને મને ઘરે મૂકી જા. મારા ભાઈને એમ તો કેવું પડે ને કે હું આ છોકરા ભાગી હતી. તું તમ તાર બી માં હું સૌને હારે.
કાંઈ કીજે નહીં ને.
કાંઈ ન કે, તું હાલ ચાલ મને.
હા હાલ ને તો મુકાઈ જાઉં.
અને જો તું નહીં આવ્યો ને તો હું છે ને તને હલવાડ દઈશ.
એ ના પેલી એવું ન થાય તું.
હા તો હવે હાલ.
હા હા.
એ ગોબરા, તારું શરીર તો જો કાકા, તું ખા ખા.
હા, એ શું કરું બાડા, હે
હા, ઈ વાત એ હાચી તારી.
ભાવતું નથી તો હવે કેમ ખાવું મારે?
એટલે એમાં મોરું ન પડવાનું, ભાગી ગઈ ભાગી ગઈ, આપણે ખાઈ લેવાનું હોય. આ તારી બોન ગઈ.
હે
એ પહેલા મારી ભૂલ થઈ ગઈ, હવે છે ને આવું કોઈ દી નહીં કરું.
તને શરમ ન થાય તે મારું ન વિચાર્યું અને ભાગીને વહી ગઈ.
એ પણ પહેલા મારે ઘણું નથી ભાગવું, પણ આ મહણિયાને લીધે ભાગવું પડ્યું. અને ભાગીને ગઈને તો આ મહણિયો હાવ લુખો છે, મને કાંઈ ખાવાનું ન દીધું. 3 દીથી હું ભૂખી રહી મારી.
એ બધે છે ને એમ જ હોય, ક્યાંય કાંઈ હારું ન હોય. અને તમે ગયા ને પછી આ જો તમારા ભાઈની હાલત કેવી થઈ, રાતને દી ખાતા નથી.
એ પણ ભાભી મારી ભૂલ થઈ ગઈ, મારી આંખું ઉઘડી ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું.
આવું કોઈ દી નહીં કરું. હવે આબરૂની તો દઈ દીધી અને હવે આવ્યા છે પાછા કે ભૂલ થઈ ગઈ.
એ આ તારો ઠેલો, હું જાઉં છું.
એ ઉભો રે, એ હું તને શું કહું, તારે લગ્ન કરવા હિના રહ્યા તો કરાઈ દે ભાઈ.
તો શું
ના પહેલા એની યાર છે ને મારે લગ્ન ન કરવા, એ મહણિયો હાવ લુખો છે, એની યારમાં જિંદગી ન જાય, મારે છે ને એના લગ્ન ન કરવા.
પણ એમ નહીં, હું ખાવા દે, પણ અહીંયા જંગલમાં શા મારે ખાવાનું લેવા જવું?
ના પહેલા મારી એની યાર લગ્ન ન કરવા, તારી એની યાર જી કરવો ને ઈ કર.
એવું છે?
હા.
એ તું કે આંગળી નહીં અડાડે, આવું ક્યાં બોલે?
એ બધા હાલ આપણે હાલ બહાર લઈએ, હાલે હાલ, તારું કામ છે, હાલ હાલ તું હાલ
ભાભી હવે આવું કોઈ દી નહીં કરવું હો.
શું આવું ન કરું? ગામમાં બધા વાતુયું કરે છે. હવે અમારું આ નાક કપાઈ ગયું, હવે તો કપાઈ ગયેલું નાક પાછું આવે નહીં. હવે કરજો જ્યાં કરવા હોય ત્યાં લગન.
હાલ તું હાલ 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 આપા જાય.
સમજો ભાઈ, એમાં મારો વાંક નથી, હાસુ બસ.
હે વાંકનો દીકરો ક્યાં થા તારા બાપ, ત્રણ દીથા મેં ખાતું નથી મારા બોન ભાઈ. હે અને ત્યાં હે અહીંયા હું ભૂખ્યો મરી જાય.
અમે નથી ખાતું માતાજીના.
હે મને હે હે આવું કર્યું તે, આવું કર્યું.
બાપા,
હે હે મારી બોન ને લઈને વહી ગયો, તને શરમ ન થઈ? હે અમારું શું થયું એ તે વિચાર્યું કાકા? હે હે કરનાનું હે?
બાપા, મને મારો માં.
હે? મારવન દીકરો, એ તું આને કઈક કે.
તારે કાકા લગન કરાવવા દે તો ગોબરાને કેવા એ લગન કરી દે.
મને એવી નથી ખબર.
માહે તો જો કાકા, માર માર ગોબરા માર.
ઊભી નો મર. બોલ બાડિયા, આ મહણીએ કેવું કર્યું માર બોન હારે? હારું મૂકી જ ગયો. હે હાલ બાડિયા, હવે છે ને મને ખાવાનું ભાવ છે, સમજો. હાલ તું હાલ ખાવા માર કીધે હાલ.